આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhviએ પોતાના સમાજ માટે ખૂબ જ સારું કામ કર્યું છે. jamkhambhadiyaની અંદર ગઢવી સમાજની કન્યા છાત્રાલયનું નિર્માણ થઈ રહ્યું છે અને આ જ નિર્માણ કાર્યની અંદર તેમણે એકાવન લાખ રૂપિયાનું દાન કર્યું છે. આશય એવો હશે કે દીકરીઓ ભણે ગણે આગળ વધે એટલા માટે આ દાન કરવામાં આવ્યું છે, પરંતુ સવાલ એમની પાછળ બીજા ઘણા બધા થઈ રહ્યા છે. કેમ સવાલ થઈ રહ્યા છે તેમની વાત આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ isudan gadhvi છે તેમણે એક વાત કહી હતી કે માતાજી જો સારું કરશે તો પછી ગઢવી સમાજની જે કન્યા છાત્રાલય બની રહી છે કે મારા સમાજ માટે હું કંઈક સારું કામ કરીશ, અને સમય પણ સારો આવ્યો, એકાવન લાખ રૂપિયાનું દાન કરવામાં આવ્યું, જેથી કરીને એમનો આશય એવો કે દીકરીઓ ભણે ગણે આગળ વધે અને એકાવન લાખ રૂપિયા આપવામાં પણ આવ્યા. પણ આ બધાની વચ્ચે સૌથી પહેલા તો આપણે વિડીયો જુઓ છે કે જ્યારે isudan gadhviએ જે એકાવન લાખ રૂપિયાનું દાન કર્યું છે અને દીકરીઓને શું કહ્યું છે.
બોલો સોનલ માત કી. મારી આપણે કન્યા છાત્રાલયના નામ માટે એવી જાહેરાત કરી હતી કે જે વ્યક્તિ કન્યા છાત્રાલયનું નામ પોતાના પરિવાર માટે લખાવવા માંગતા હોય તો નામની જાહેરાત માટે, મતલબ કે પોતાના નામે અને કન્યા છાત્રાલયમાં સહભાગી થવા એકાવન લાખ રૂપિયા નોંધાવી અને નામ બુક કરાવી શકે છે. તો જ્યારે પણ સમાજમાં વાત થઈ ત્યારે ઈસુદાનભાઈ કીધું હતું કે મારું એક સપનું હતું કે જ્યારે પણ આવું કામ થાય અને મા ભગવતી મને દીધું છે તો હું સમાજને ઉપયોગી થાઉં. તો ઈસુદાનભાઈ પોતાના નામે એકાવન લાખ રૂપિયા કન્યા છાત્રાલય માટે આપણે સૌના અર્પિત કરે છે. જોરદાર તાળીઓ સાથે વધાવીએ. એકાવન લાખ રૂપિયા ઈસુદાનભાઈ ખેરજભાઈ જામ એમના પરિવાર વતી આ સંસ્થાને સમર્પિત કરવામાં આવે છે. આપ સૌ સોનબાઈ માના જયઘોષ સાથે, જોરદાર જયઘોષ સાથે વધાવીએ. બોલો સોનલ માત કી, સોનલ માત કી, સોનલ માત કી. આપ સૌનો ખૂબ ખૂબ.
હવે સવાલ કેમ થઈ રહ્યા છે? isudan gadhviને અમે એ પણ યાદ કરાવવા માંગીએ છીએ કે તમે તમારા સમાજ માટે ખૂબ સારું કામ કર્યું છે, પણ તમે તમારા સમાજના, તમે તમારા વિસ્તારના ખેડૂતો માટે સારું કામ ક્યારે કરશો? જ્યારે ભાજપ સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ જાહેર કર્યું અને એ પછી સૌથી પહેલા સવાલ ઉઠાવ્યા હતા isudan gadhviએ, કહ્યું હતું કે દસ હજાર કરોડ રૂપિયામાં શું વળશે? ખેડૂતને હેક્ટર દીઠ જ્યારે બાવીસ હજાર રૂપિયા આપવામાં આવ્યા ત્યારે પણ સવાલ કર્યો હતો. તેમણે માંગ પણ એવી કરી હતી કે પચાસ હજાર રૂપિયા આપવામાં આવે. હવે isudan gadhviને પણ કહેવા માંગીએ છીએ, આમની સામે તમે સૌથી પહેલા કામ એ કર્યું હતું કે જ્યારે દેવું વધી ગયું હતું એટલે ખેડૂતે આત્મહત્યા કરી હતી, તમે એમને એક લાખ રૂપિયા આપ્યા તેમના પરિવારને, ત્યારે પણ ખૂબ સારી વાત હતી.
પણ જ્યારે તમે તમારા સમાજ માટે સારું કામ કરો છો તો પછી તમે તમારા સમાજના ખેડૂતો માટે કેમ ભૂલી જાઓ છો? તમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ આપી શકો છો. એકાવન લાખ રૂપિયાનું દાન કર્યું એમાં અમને કોઈને વાંધો નથી, પણ જ્યારે તમે હરેક જગ્યા પર મંચ ઉપર જ્યારે કિસાન મહાપંચાયતનું આયોજન થયું હતું ત્યારે તમે વાત કરી હતી કે સરકારે આટલા પૈસા આપ્યા એ ઓછા છે. અમે પણ માનીએ છીએ કે ખેડૂતને આટલા પૈસાથી કંઈ ના થાય, ઘર પણ ના ચાલે, દેવું પણ માફ ન થાય, બિયારણ પણ ના આવે, તો ખેડૂત છે ખેતી પણ કઈ રીતે કરી શકે? તો ઈસુદાન ગઢવીના મેં એ જ કહેવા માંગીએ છીએ, તમે તમારા વિસ્તારથી તો શરૂ કરો. કોઈએ ન આપ્યું એવા આક્ષેપ કરવા કરતા તમે આપો, એમના ગુણગાન તમે ગાશો તો ખૂબ સારું રહેશે. તમે એક લાખ રૂપિયા આપ્યા, તમે બધી જગ્યા પર વાત કરો છો, તો તમે અહીંયા પણ શરૂઆત કરી દો. jamkhambhadiya ના વિસ્તારના જેટલા પણ ખેડૂતો છે એમને દસ હજાર નહીં, તમારાથી બને એટલા તમે પૈસા આપો, જેથી કરીને તમારા ગુજરાતનો, ખાસ કરીને તમારા વિસ્તારનો જે ખેડૂત છે એ પણ ઉપર આવે. કારણ કે એ ખેડૂતે પણ સપના જોયા હશે કે મારા દીકરા દીકરી ભણે, આગળ વધે, એમના લગ્ન થાય, હું મારા શિયાળુ પાકનું સારું વાવેતર કરી શકું. એમને પણ પૈસાની જરૂર છે. જો તમે દાન કરો જ છો તો પછી સમાજ માટે પણ વિચારો, ગુજરાતના ખેડૂતો માટે પણ વિચારો. માન્યું કે આખા ગુજરાતનું તમારાથી ના થાય, તમારા વિસ્તારના ખેડૂતનું તો થશે ને. તમારા ખેડૂતને તમે એક હજાર રૂપિયા આપો, બે હજાર રૂપિયા આપો, જેમને સાવ પૈસાની જરૂર છે, જેમની પાસે એક પણ રૂપિયો નથી, એમનું જે ખેતીનું તમે દેવું તો માફ નથી કરી શકતા, પણ બિયારણ લઈને તો આપો. પાણી પહોંચે છે તો ખાતર લઈને તો તમે એમને આપો. તમે પ્રદેશ પ્રમુખ છો, તમે કંઈ પણ કરી શકો છો, તમારી પાસે પૈસા છે, તમે દાન કરી શકો છો, તો ખેડૂત માટે કેમ નહીં? ખેડૂત માટે આગળ આવો. હવે તમામ લોકોને એ પણ સંભળાવવું છે અને ખાસ કરીને ઈસુદાન ગઢવીને પણ કહેવું છે કે જ્યારે દસ હજાર કરોડ રૂપિયાની જાહેરાત ભાજપ સરકારે કરી હતી અને એ સમયે જ્યારે તમે પચાસ હજારની માંગ કરી હતી, કારણ કે જ્યારે અમે તમને યાદ કરાવીએ છીએ એટલે સવાલ પણ એ થઈ રહ્યો છે કે આમાંથી તમે આગળ આવો ને ખેડૂત માટે પણ થોડું સારું વિચારો.
ગુજરાત સરકારે ખેડૂતો માટે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. એ વાતથી સ્પષ્ટ થાય છે ખેડૂતો એક થયા અને એક થવાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી સરકારે આપવું પડ્યું, સરકારે ઝૂકવું પડ્યું. આ પહેલા પણ જ્યારે જ્યારે ખેડૂતો એક થયા છે ત્યારે મહાકાય સરકારો, રાક્ષસ જેવી સરકારોએ ઝૂકવું પડ્યું છે. આમ આદમી પાર્ટી તો માત્ર નિમિત્ત બની છે. એ કરદા પ્રથા હોય, કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના નેતાઓ એક થયા, આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત થઈ, એમાં લાખો ખેડૂતો ઘરથી બહાર આવી ડર કાઢી અને મહાપંચાયતે પહોંચ્યા તો દસ હજાર કરોડનો ફાયદો થયો. વિચાર કરો કે ગુજરાતના ખેડૂતો તમામ પાર્ટીઓ ભૂલી, પક્ષ ભૂલીને ખેડૂત સમાજ બની અને એક થઈને અવાજ ઉઠાવે તો ગમે તેવી સરકારે ઝૂકવું પડે છે, એ સાબિત થાય છે. બીજું કે આ જે જે પેકેજ જાહેર કર્યું છે એ દસ હજાર કરોડનું જ છે માત્ર. ખેડૂતોને એક અંદાજ પ્રમાણે, હું તો કોડીનાર છે, જુનાગઢ છે, સોમનાથ છે, દ્વારકા છે, ખંભાળિયા છે, આ બધા વિસ્તારોમાં હું ગયો છું, ખૂબ પારાવાર નુકસાન ખેડૂતોને થયું છે. અત્યારે પણ ખેડૂતોના પાક છે એ પાણીમાં તરે છે, પાથરાઓ તરે છે, મગફળી આખે આખી પાછી ઉગી ગઈ છે. એટલે ખેડૂતોને ચાલીસ હજાર કરોડની આસપાસનું નુકસાન થવાનો અંદાજ છે. અને સાથે સાથે ન માત્ર આટલું જ, પરંતુ શિયાળુ પિત્ત પણ થઈ શકે એમ નથી. ઘણી જગ્યાએ પાણી ભરાયું છે એટલે શિયાળુ પિત્ત પણ ખેડૂતો કરી શકે એવી સ્થિતિમાં નથી. તો એનું શું? એના માટે સરકારે કોઈ જાહેરાત નથી કરી. સાથે સાથે ખેત મજૂરોનો શું, ભાગિયાઓનો પણ શું? કારણ કે ખેત મજૂરોને ભાગિયાઓને પણ પારાવાર નુકસાન થયું છે, એમના માટે પણ સરકારે હજી કોઈ સ્પેસિફિકેશન નથી આપ્યું. ચોથી વસ્તુ કે ખેડૂત છે એ એટલો કર્જદાર બની ગયો છે. હું તો ખેડૂતોના બે પરિવાર જે આપઘાત કર્યો એ પરિવારને મળ્યો, ખૂબ હાલત ખરાબ છે. ખેડૂતોના પરિવારને અત્યારે પત્નીના ઘરેણા મૂકીને બિયારણ લીધા હતા, એને પણ ચૂકવી શકાય એવી સ્થિતિમાં નથી. આ સ્થિતિમાં ખેડૂતોને આપણે હેક્ટરે પચાસ હજાર મિનિમમ આપવાની વાત હતી, એ સરકારે પૂરી કરી નથી. જેની માંગ સાથે આગામી સમયમાં અમારી દસ માંગો છે, એ માંગો સાથે આમ આદમી પાર્ટી કિસાન મહાપંચાયતો ચાલુ જ રાખશે અને આગામી મહિનાઓ સુધી ખેડૂતોને એક કરવાનું, જાગૃત કરવાનું અમે ચાલુ રાખીશું. અમારી માંગણી છે એ એ છે કે કરદા પ્રથા ક્યારે તમે બંધ કરશો સદંતર? એમએસપી ઉપર ખરીદી તમે ક્યારથી સંપૂર્ણપણે એમએસપી પર ખરીદી ક્યારથી કરશો? આ કઈ વસ્તુ વાત સરકાર કરતી જ નથી. માત્ર નાના પેકેજો આપીને લોલીપોપ આપી અને ખેડૂતોને ભરમાવવાનો, છેતરાવાનો જે કામ કર્યું છે સરકારે, એને એનાથી પણ અમે ખેડૂતોને આગામી સમયમાં જાગૃત કરીશું. પણ એટલું ચોક્કસ છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ખેડૂતો એક થયા, ખેડૂતો બોલતા થયા અને અવાજ ઉઠાવીને હક માંગતા થયા તો સરકારે ઝૂકવું પડ્યું છે. બાકી તમે વિચાર કરો, સોળ લાખ કરોડ ઉદ્યોગપતિઓને માફ કર્યા છે, એમાં તો કોઈ ફંડની પ્રશ્ન નથી સરકારને, એટલે સરકાર પાસે રૂપિયાનો કોઈ પ્રશ્ન નથી, સરકાર આપી જ શકે એમ છે, પણ એની આપવાની દાનત નહોતી. અને એટલા માટે આમ આદમી પાર્ટી ખેડૂતોની વારે આવી. આમ આદમી પાર્ટીએ ખેડૂતોની મહાપંચાયતો કરી અને ખેડૂતોને માટે દસ હજાર કરોડનો અત્યાર સુધીનો આમ તો સૌથી મોટો પેકેજ ભાજપે આપ્યું છે. બાકી ભાજપ ઉદ્યોગપતિઓને આપે છે, ક્યારે ખેડૂતોને આપતી નથી. પણ અમારી માંગણી ચાલુ જ રહેશે. અને મહારાષ્ટ્રની સરકારે વિચાર કરો તમે, દેવા માફી કરવા જઈ રહી છે ભાજપની સરકાર, પણ ગુજરાતની સરકાર ખેડૂતોનું કશું વિચારતી નથી. આ તમામ માંગણીઓ સાથે આગામી સમયમાં પણ ખેડૂતોને એક કરવાનું, જાગૃત કરવાનો અને એનો અવાજ બનવાનો આમ આદમી પાર્ટી ચાલુ રાખશે.
isudan gadhvi, તમે એકાવન લાખ રૂપિયા આપ્યા, ખેડૂતોની પડખે રહેશો, ખેડૂતોને ટેકો કરશો તો સૌથી વધારે સારું રહેશે, કારણ કે અત્યારે સૌથી વધારે જરૂરિયાત ખેડૂતોને છે. ખેડૂત બેઠો થવા માંગે છે, ખેડૂતને આગળ આવવું છે, શિયાળુ પાકનું વાવેતર કરવું છે. જેમણે વાવેતર કરી દીધું છે એમની પાસે ખાતરના પૈસા નથી, જેમની પાસે ખાતરના પૈસા છે એમને ખાતર નથી મળતું. તો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખના નાતે જો તમે કંઈક કરવા માંગતા જ હોવ, જો તમે પણ ખેડૂતના દીકરા હોવ, તો એક વખત ખેડૂતની વાત તો સાંભળો, ખેડૂતની પડખે જાઓ. મહાપંચાયત કરવામાં, લોકોને એકબીજાને સવાલ કરવામાં, જવાબ આપવામાં, એમાંથી કંઈ જ નથી થવાનું. માત્ર ને માત્ર તમારે ખેડૂતોની સાથે અત્યારે રહેવાનું છે, કારણ કે તમારા નેતાઓ પણ ખેડૂતો માટે લડી રહ્યા છે, તો પછી તમે કેમ ખેડૂતોને ભૂલી જાઓ છો? અત્યારે હરેક ખેડૂતને નાના નાના કામ કરીને જ્યારે મોટા કરવાનો સમય આવે છે, ભાજપ ધ્યાન નથી આપતી એવા તમારા આક્ષેપ છે, તો પછી તમે શરૂઆત કરી દો. જો તમે શરૂઆત કરશો તો પછી બધા જ લોકો તમારી સાથે છે. અહીંયા અમે કોઈ જ ખેડૂતોને લાખો રૂપિયા આપવાની વાત નથી કરતા. તમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તો આપી જ શકો છો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.